તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયામાં.
Nope.
ઓ ભાઈ, આપને ઉતરતા જ ગન મળી ગઈ છે, ફાફડા તોડ ગન. હા ને આપણે અંદર જઈએ. અહીંયા પણ આપણે ગન લૂંટવાની છે. પહેલાં તો આપણે ગન લૂંટી, પછી આપણે ઓલું લૂંટશું, કારણ કે એમાં લૂંટ જરાક વધારે મળે. એક મિનિટ, એક મિનિટ, એક બંદો, એ બંદો જઈ રહ્યો, બંદો જઈ રહ્યો. એક બેટા, ક્યાં જવું તારે? હાલો ભાઈ, આપણો કિલની શરૂઆત થઈ ગઈ છે પેલા બંદાથી. હવે આપણે આને પહેલાં તોડી નાખીએ અહીંથી ઊભા ઊભાને, કારણ કે ત્યાં કોઈ બંદો હોય ને તો નડતરા ના થાય. હા, તૂટી ગયું.
Nope.
હવે આપણે ત્યાં જઈને ફટાફટ આપણે લૂંટ જ કરવાની છે. આ લૂંટ કરી લીધી. હા, મળી ગયું. ઓ ભાઈ, ઓ ભાઈ, અહીંયા બંદો આવી ગયો છે. ઘૂસી જા, ફટાઈ ગયા, કેમ ગયો? અરે તારી ભલી થાય. ઓય, M10, M10, એમ. ઓય ઓય ઓય, દઈ દીધો મને. અરે દિમિત્રી ચાલો, આ ખતમ. ભાઈ ભાઈ, આ તો સારું થયું મેં દિમિત્રી ચાલુ કરી દીધો, ન કે મારો દિમિત્રી ચાલુ કરવાનો મોકો ના દે. એના મોર તો પતાવી દેત મને, પણ મોકા ઉપર ચોકો મારી દીધો તમારા ભાઈએ અને ઈ બંદાને ઠોકી દીધો. હા.
Nope.
હવે બંદાનું લુગડા કેમ નથી દેખાતા? એટલે બંદા નુબડા નથી, બંદા હારા જ છે. એમ તો આપણે હીરોઇકની લોબી છે, પણ મારે શું ઓલું વાદળું ડાઉનલોડ નથી, એટલે બંદાને લુગડા હારા હોય ને તો એ મારામાં દેખાય નહીં. મારામાં નુબડા જ દેખાય બધા. હા, બાકી નુબડા છે નહીં. અહીંયા બંદો, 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 બંદો. હાલો, ખતમ ખતમ, પૈસા હતા. હા, તારી ભલી થાય.
Nope.
ત્રણ કિલ મારી ગયો લે એટલી વારમાં, બોલ. છે ને બાકી આપણામાં ખૂબી. આ પેલા અહીંયા ઘરમાં લૂંટતા જાય, મેડિકિટ બેડિકિટ હોય ને તો કામ આવી જાય. અરે રે રે રે, ઓહો, અરે અરે એક આ M10 છે ને હમણાં કેવી થઈ ગઈ કંઈ ખબર નથી પડતી. દિમિત્રી ઓન ના કરાય દીકરા, હું પડખે હોય ને દિમિત્રી ઓન ના કરવા. M10 કેવી થઈ ગઈ ને મને ખુદને ખબર નથી, હાલતી જ નથી બરાબર. હા, જરા બીજી કોઈક MP5, MP5, MP40 જેવું મળી જાય ને તો બદલાવી લઈએ. યુએમપી મળે તો હાલે.
Huh?
પણ M10 નથી રાખવી. અહીંયા બંદા, બંદો, M1040. હાલ ને ખતમ.
Nope.
આખી સ્કોડ, છેલ્લો જ બંદો હતો. લે, વિધિ થઈ ગઈ સંપૂર્ણ રીતે. ઓલાય ગારું દેતા હું તું એ ત્યાં દોડ્યો ગયો મોઢામાં. હે, લૂંટમાં. ઓ ભાઈ, MP5 એ ભાઈ ત્રણ લેવલની. હા, કામ થઈ ગયું, આ કામ થઈ ગયું. એ વાં બંદો છે. હા, ત્યારે ખોપડા તોડે, હેડશોટ મારું. અરે અરે, આ કઈ નીકળી ગઈ? MP5 નીકળી ગઈ, તારી ભલી થાય.
Nope.
ઓ, મેં કીધું ગ્રોઝા છે, MP5 હાથમાં આવી ગઈ હતી. હાલો, ખતમ.
ખતમ. હવે એને લૂંટવા તો જવું જ જોઈએ આપણે. લૂંટી લૂંટીને ન્યાલ કરી દેવા આજે બધા બંદોને મારી મારીને લૂંટી જ લેવું બધું બધું. આખી ફ્રી ફાયરની લૂંટ લૂંટી લેવી. પણ બેક પેક એવડો જોઈએ ને, 50-60 લેવલનો બેક પેક હોય ને, બધું લૂંટી લો. હા, કોઈને કંઈ હાથમાં જ ના આવવા દો. એવડો બેગ નથી. જરા ફ્રી ફાયર વાળાનો કોન્ટેક્ટ. તારી, ઓહો હો હો, ક્યાં ઓછી તાનો હમે હમો દોડાવ્યો. તારી ભલી, શું કરે છે? એનું ચોટે મારું ચોટે કાંઈ ખબર નહીં, એનું ચોટતું લાગે. એ તારી, ક્યાં ભાગે છે દીકરા? મારા દીકરા ક્યાં ભાગે દીકરા? એટલે અહીંયા તો નથી, ઓલી સાઈડમાં લાગે મારા દીકરા, મારા દીકરા. આ ખતમ. ઓહો, પાછળ એનું ભેરું મંડાઈ પડ્યો. વાહ, આવતો રે, તારી વિધિ કર નાખું મારા દીકરા. તું એની મદદ કરવા આવ્યો? એની મદદ કરવા આવ્યો તું? તારી મદદ હમણાં હોપટ હોહરવી કાઢું. જા આવ તું. ક્યાં ગયો? આવ. અરે રે, પાછળથી આવ્યો. લે સાલા, પાછળથી તું બુદ્ધિ મારશો તો હું એ બુદ્ધિ મારી જાઉં. હવે તું આ સાઈડથી આવી એ મને ખબર છે. બુદ્ધિમાં, અરે રે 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 રે, વાહ, તારું લેવલ, તારું લેવલ, તારા લેવલને હમણાં લેવલ કાઢું તારું. સબકે લેવલ નીકળેંગે. હા, લેવલ સબકે નીકળેંગે બેટે. તારી ભલી થાય.
Nope.
ખહુરિયાનું લેવલ તો જો તું. હા, છેતરપિંડી કરેલી, છેતરપિંડી મારા અમી. તારા છેતરપિંડીની તો આણું કાઢું. હા, ત્રણ વાણું ને એક આણું સાલા.
Nope.
બસ બસ ગબ્બર, હવે તું હોપટ નીકળતો જાશો. હા, બંદો બંદો બંદો, ગાડી પાસે ગ્લુવોલ પડ્યું છે, તો પહેલાં આપણે આનો ઇસ્તેમાલ કરશું, પછી આનું. એટલે લે, આ તો દેખાઈ ગયું. તો રોગે રોગા મારા બે લોન્ચર બગાડ્યા તે.
Nope.
મારા બે તોપના ગોલા બગાડ્યા તે. હાવ રોગે રોગે કારણ વિનાના. હજી 17 જણા અલાઈવ છે. ગબ્બર, બુયા કરવું બહુ મુશ્કેલ છે, કારણ કે રેન્ડમ બંદા ભેગો રમું છું. જારવાનો. ઓહો હો, બંદો આવી ગયો છે. ભૂરા, ભૂરા, બંદો આવી ગયો. ભૂરા, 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 તારી ભૂરી ક્યાં? એને કેજે બસાવી લઈએ તને. ઓ, તારી ભલી થાય, હજી કોક લાગી. ઓહો, અહીંયા મને નજર પડી ગઈ, નજર પડી ગઈ મારી, મારી નજર પડી ગઈ. એટલે મારી નજર છે કારી કલોદડી. નજર પડી ગઈ એટલે પછી હું મૂકું જ નહીં. હા, નજર તમને ખબર, બહુ બહુ શેતાની નજર છે ભાઈ, શેતાની.
Nope.
નજરમાં કાંઈ ઘટે નહીં, બચી જાઓ. કાયો કા ખવરિયા બચાવવા તો કામ આવશો, બીજું તો ગયું માય. બધાય છે રેન્ડમ. અરે તારી ભલી થાય.
Nope.
તારી ભલી થાય ભાઈ. ભાઈ રેવા દેજો, એ રેવા દેજો, તને કહું છું. હા, મજા અહીંયા લેન્ડમાઇન લગાડવા દે. હજી એક, હજી એક, એક અહીંયા લેન્ડમાઇન લગાડ દો. હાલ લે, હવે આવો, હવે આવો તમે, તમારી ખબર. અરે લે વાહ વાહ ભૂરા વાહ, તું બહુ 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 પાવર ભાઈ. બહુ મસ્ત રમ્યો તમે, બહુ મસ્ત રમ્યા, કાંઈ ઘટે નહીં. 12 કિલ. બારા બાર કિલ, બાયણાની બારાબાર કિલ કરી લીધા ભાઈ. નીકળતો નથી, નીકળતો નથી. હાલ હવે નીકળી, હવે નીકળી, હવે તો નીકળી. એ ઉતરો ઉતરો, તારી ભલી થાય. અરે યાર, અરે યાર, અરે મેરે ભાઈ, અરે યાર, અરે યાર, ગુજરાતી બચીને ક્યાં જાવું? તમે ગુજરાતીથી બચી ક્યાં હગો? પાવર ઓફ ગુજ્જુ, ગુજ્જુ ગુજરાતી હો. હા ભાઈ, શાનદાર બોયા, ઘટનીઓ બોયા, પગ પાડા બુયા કર્યું ભાઈ. ગાડી આજુ ફેરે લીધી જ નથી મેં. વાહ વાહ, 12, 5, 3, 2, કાંઈ ઘટે નહીં. હવે એક લાઈક ને એક સબસ્ક્રાઈબ તો કરી દો. હા.